બાપુ, એક સુંદર મજાનો જનરલ નોલેજનો પ્રસંગ છે અને આ પ્રસંગમાં આપણે જાણવું છે પાણીની બોટલ વિશે. બજારમાંથી પાણીની બોટલ ખરીદી અને પીવો ત્યારે ખબર છે તમે કયા પ્રકારનું પાણી પીવો છો? એટલે શુદ્ધ છે અશુદ્ધ છે એની ઓરિજિનલ કે ડુપ્લિકેટની વાત નથી, પરંતુ બજારમાં મળતી પાણીની બોટલનું ઢાંકણું એ પાણીની ઓળખ આપતું હોય છે. સામાન્ય રીતે આપણે કોઈ સ્ટાન્ડર્ડ કંપનીનું પાણી પી લેતા હોઈએ છીએ અને ઢાંકણા તરફ ભાગ્યે જ આપણી નજર જતી હોય છે. આવો આજે જોઈએ પાણીની બોટલના ઢાંકણા કેવી રીતે પાણીની ઓળખ આપે છે. જે બોટલનું ઢાંકણું બ્લુ કલરનું હોય છે એ નેચરલ વોટર છે. સફેદ ઢાંકણાવાળી બોટલમાં પ્રોસેસેડ વોટર હોય છે. ગ્રીન કલરના ઢાંકણાવાળી બોટલમાં ઇન્ફ્યુઝેડ વિથ નેચરલ ફ્લાવર પાણી હોય છે. કાળા કલરના ઢાંકણાવાળી બોટલમાં આલ્કલાઇન કે પ્રીમિયમ વોટર હોય છે. લાલ ઢાંકણાવાળી બોટલમાં સ્પાર્કિંગ અથવા તો કાર્બોનેટ પાણી ભરાય છે. પીળા ઢાંકણાવાળી બોટલમાં ફ્લેવર્ડ અથવા તો વિટામિન ઉમેરેલું પાણી વેચાતું હોય છે અને આ સિવાયના કોઈ પણ કલરનું ઢાંકણું ફ્લેવર્ડ વોટરનો નિર્દેશ કરે છે. હવે પાણીની બોટલ લ્યો ત્યારે જરા જોઈ લેજો કે તમે શું પીવો છો. બાપુ, આ હતો બોટલના ઢાંકણાનો કે એના વિશે કેવું પાણી ભરાય છે એના વિશેનો પ્રસંગ. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.